મહારાષ્ટ્ર સરકારે જાહેર કરી લાડલા સહાય યોજના. લાડલા સહાય યોજનાને લઈ સરકાર પાસે ઈશુદાન ગઢવીએ માંગ્યો ખુલાસો.
મારે નરેન્દ્રભાઈને કહેવું છે કે તમે કહ્યું હતું કે બહેનોને બહેનોએ કંઈ તકલીફ હોય તો પોસ્ટકાર્ડ લખજો. હજારો બહેનો અત્યારે તમને કહી રહી છે કે અમને પણ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની જેમ મહિને ત્રણ હજાર રૂપિયો આપો. તો અમારી માંગણી છે કે બહેનોને મિનિમમ પંદરસોથી ત્રણ હજાર રૂપિયો દર મહિને બહેનોને આપવામાં આવે અને યુવાનોને જે ધોરણ બાર પાસ છે એમને પણ છ હજાર, ડિપ્લોમા પાસ આઠ હજાર અને જે ગ્રેજ્યુએશન છે એમને દસ હજાર રૂપિયો ચૂકવવામાં આવે એ અમારી માંગણી છે આમ આદમી પાર્ટીની. અને ભાજપ સરકારને હું કહેવા માંગુ છું કે શું તમે મહારાષ્ટ્ર સરકાર તમારી જ ભાજપની છે, તો મહારાષ્ટ્રમાં આપે છે તો એને વખોડો છો, એને રેવડી કહો છો કે પછી ગુજરાતમાં તમે આપવા નથી માંગતા? એનો નરેન્દ્ર મોદીજી અને ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખુલાસો કરે, તમે શું કરવા માંગો છો?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.